Surendranagarમાં PGVCLના ભંગાર કૌભાંડનો પર્દાફાશ. કર્મચારીઓએ બારોબાર જ PGVCLનો ભંગારને વેચી માર્યો, ત્યારે આખા કૌભાંડનો પર્દાફાશ થયો. રાજી સીતાપુર વીજ કંપનીના કર્મચારીઓએ ભંગાર વેચી નાખ્યો. ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા સુરેશ દેત્રોજાએ કૌભાંડ આચર્યું. ભંગાર વેચતા હોવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ધ્રાંગધ્રા રાજસીતાપુરના નાયબ ઇજનેરે કૌભાંડ અંગે ફરિયાદ નોંધાવી છે, ત્યારે પોલીસ ફરિયાદ નોંધી આ ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સચિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સચિન, Surendranagarમાં PGVCLનું એક ભંગાર કૌભાંડ સામે આવ્યું છે, શું વધુ વિગતો?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગરમાં રાજસીતાપુરમાં PGVCLનો ભંગાર બારોબાર વેચ્યા હોય તેવું સામે આવ્યું છે અને તેના સીસીટીવી પણ સામે આવ્યા છે અને હાલ તેને લઈને PGVCL દ્વારા 67,000થી વધુની કિંમતનો ભંગાર વેચ્યા હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ફરિયાદ પણ ની તજવીજ હાથ ધરવામાં આવી.
જી સચિન, આભાર.